ગારીયાધાર શહેરના જૂના બેલા વિસ્તારના લોકો રોડ રસ્તા અને ગટરના પાણીથી ત્રાહિમામ, છતાં તંત્ર દ્વારા માત્ર આશ્વાસન આપવામાં આવે છે. ગારીયાધાર શહેરમાં જૂના બેલા રોડ વિસ્તારના લોકો ઘણા સમયથી પાયાની સુવિધાથી વંચિત હોય, તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં માત્ર આશ્વાસન જ આપવામાં આવે છે. જ્યારે આ વિસ્તારમાં બે હજાર ત્રેવીસમાં રોડનું ખોદકામ કરાયું હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે, ત્યારે આજ દિન સુધી આ વિસ્તારના લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જ્યારે આ અંગે તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં માત્ર આશ્વાસન આપી વાયદા કરી રહ્યા છે. ત્યારે હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી છે અને અહીંના સ્થાનિક લોકોને ભારે મુસીબતનો સામનો કરવો પડી રહ્યો છે. જ્યારે રોડ પર ખાડા ખાડિયાની હિસાબે કાદવ, કીચડ, પાણીનો ભરાવો થતા મચ્છરજન્ય રોગચાળો થવાની પૂરેપૂરી સંભાવના રહે છે. નાના બાળકોને પણ ભણવા જવામાં ખૂબ જ મુશ્કેલીઓ પડી હોય, ત્યારે તંત્ર દ્વારા માત્ર આશ્વાસન નહીં પરંતુ રોગચાળો વિખરે તે પહેલા તાત્કાલિક આ વિસ્તારના રહીશોના પ્રશ્નોનું નિરાકરણ લાવવું જોઈએ તેવી લોકોમાં માંગ ઉઠવા પામી હતી. અશ્વિન કણસાગરા, G news, Gariadhar.
Nadoda Ketan Kanubhai. અહીંયા બેલા, જૂનો બેલા રોડ ગારિયાધારમાં અમારા સ્થાનિક રહેવાસીમાં અત્યારે હાલમાં પાણી ભરેલું છે અને અમારા હાલમાં ગટરનું પાણી અમારા ઘરમાં ઘૂસી ગયું છે. અહીંયા સ્થાનિક બધા કર્મચારી દ્વારા અમને આશ્વાસન જ આપવામાં આવે છે અને અમારું કોઈ પણ જાતનું કામ કરવામાં નથી આવ્યું. હાલમાં અમારા બાળકો માંદા પડ્યા છે. અત્યારે મહામારી ફેલાઈ ગયેલી છે. અત્યારે હાલમાં જોવો, અમારા રોડ રસ્તા બધા જોઈ લેવો અને સ્થાનિક અધિકારીઓને અમારી નમ્ર અપીલ છે કે જલ્દી ને જલ્દી આની કાર્યવાહી કરે અને અમારા રોડ રસ્તા અને ગટરનું પાણીની નિકાલ કરે.